સાબરકાંઠાના ઈડર શહેરમાં આર્સેન & કોમર્સ કોલેજ સંચાલિત એજ્યુકેશન કેળવણી મંડળટ્રસ્ટ દ્વારા ચાલતી BCA કોલેજમાં મનસ્વી વૃત્તિઓના અને એકતરફી લેવાતા નિર્ણયોના વિરોધમાં ડોક્ટર હરીશભાઈ ગુજરે આપેલું નિવેદન અને એમને એક પ્રસિદ્ધ કરેલી પત્રિકા, જેના માધ્યમથી આજરોજ ડોક્ટર હરીશભાઈ ગુજ્જર અને કિરણભાઈ રાવલની મુલાકાત દરમિયાન ઈડરનું સંચાલિત ટ્રસ્ટ અને ટ્રસ્ટીઓ પર કરેલા આક્ષેપોની ચર્ચા એમના મુખેથી સાંભળી જુઓ. HBN TV news Banaskantha, Rakesh પટેલની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો HBN TV news. અત્યારે આપણે સાબરકાંઠામાં ઈડર સિટીમાં ઉપસ્થિત છીએ અને અહીંયા એક જે અહીંયા જે નામ છે, જે વ્યક્તિ જોડે આપણે બેઠા છે એમનું નામ છે હરીશભાઈ ગુજ્જર. હવે તેમને કંઈક વિવાદિત એક પત્રિકા એમને છાપેલી હતી કોલેજના ટ્રસ્ટીઓ બાબતે, તો એ આખી ઘટનાક્રમ શું છે એ અહીંયા હરીશભાઈ આજે આપણી સાથે ઉપસ્થિત છે, તો એમની પાસેથી જાણશું કે આખો આ વિસ્તૃત માહિતી અને આ ઘટનાક્રમ શું છે. નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર. ડૉક્ટર હરીશ ગુર્જર.
સર, તાપે જે તાજે અત્યારે જે વિવાદિત જે તાજે તરજી છાપી છે તાપે આ જે કોલેજના ટ્રસ્ટીઓ બાબતે હતો, તો તે વિશે આપ શું કહેશો?
આ પત્રિકા જે છે તે મેં જ છાપી છે અને કોલેજમાં જે બન્યું છે તે બધી હકીકત લખી છે.
બરોબર. બરોબર. બરોબર.
હજી ઘણું લખવાનું બાકી છે. કોલેજમાં સંસ્થાનો નિયમ છે કે કોલેજ કોઈને ભાડે અપાય નહીં, બક્ષિસ અપાય નહીં, ગીરો મુકાય નહીં. છતાં પણ મંડળના પ્રમુખ અને મંત્રીએ સુધીરભાઈ નામના એક વ્યક્તિને ભાડે આપી હતી. ચાલુ વર્ષે એમણે 8 લાખ રૂપિયા ભાડું આપ્યું અને ખરેખર મેં તપાસ કરી તેમની કમાણી 50 લાખ રૂપિયા હતી. આવું 3-4 વર્ષથી ચાલી રહ્યું છે. તો આપ ગણો કે કોલેજમાં નુકસાન કેટલું. કોઈ પણ વ્યક્તિને આપણું મકાન ભાડે આપીએ પછી મકાનમાં કંઈ તકલીફ થાય, લાઇટ ઉડી જાય, પંખો ખરાબ થાય, બીજું કંઈ થાય તો એ મકાન માલિકની જવાબદારી ગણાય. છતાં પણ ભાડુઆતને આ સંસ્થાએ 25 લાખના કોમ્પ્યુટર ખરીદીને આપ્યા હતા. એમણે સંસ્થાને મોટું નુકસાન કર્યું છે. આ જ રીતે 2 કરોડના જે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના કામો હતા એમાં પણ બંને જણાએ મળી મન ફાવે તેમ કામો કરાવ્યા છે. એમાંય ઘણું કમિશન ખાધું છે. આ ઉપરાંત એમાંથી લાખો રૂપિયાનો ભંગાર નીકળ્યો, એ રેકર્ડ પર કશું જ નથી વેચ્યું, હરાજી કરી કે કંઈ બોલતું નથી, તો એ પૈસા ક્યાં ગયા?
કોલેજમાં પહેલાં વાઇસ પ્રિન્સિપાલ હતા, 4 વર્ષથી એ જગ્યા ભરવામાં આવતી જ નથી. એનું કારણ પણ એ લોકો આપતા નથી અને જગ્યા ભરતા પણ નથી. લાઇબ્રેરીના પુસ્તકોના ખરીદીમાં લાખો રૂપિયાના ગોટાળા થયા છે એવું પણ જાણવા મળ્યું છે. જો સંસ્થા આમ જ ચાલવાની હોય તો સંસ્થાનું દેવાળું નીકળી જશે.
મારું નામ કિરણભાઈ કુમુદચંદ્ર રાવલ. ઈડર કોલેજની સ્થાપના થઈ તે અત્યાર સુધીમાં આજ દિન સુધી ઈડર કોલેજની ક્યારે પણ ચૂંટણી જેવો શબ્દ આવ્યો નથી, પણ આ વખતે આવવાનું કારણ ઘણા બધા પ્રશ્નો હતા જે એના લીધે અસંતોષ હતો લોકોને. અને એના અનુસંધાનમાં હરીશભાઈએ જે પત્રિકા પાડી છે, જે એ પત્રિકા બિલકુલ વ્યાજબી છે, જેની વાતમાં તથ્ય છે અને હજુ સુધી આ લોકોએ એનો કોઈ જવાબ આપ્યો નથી. માટે અમે એમની સામે ચૂંટણી લડવા માટે અમે ઊભા રહ્યા છીએ. અમે લોકો અપક્ષમાં 5થી 6 જણા છીએ. આવા રીતે 21 એ લોકો છે અને 6 અમે છીએ. એટલે અમે અમારો અવાજ આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે આ બધું ગેરરીતિ થઈ રહી છે, જેની ઈડર જનતાએ તેમજ કોલેજના સંચાલક મંડળે નોંધ લેવી જોઈએ, જે અત્યાર સુધી લીધી નથી. માટે આ ચૂંટણી આ વર્ષે યોજાઈ રહી છે.